નમસ્કાર મિત્રો અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરીશું મમ્મી પપ્પાના ઝઘડા થવાનું કારણ અરે આટલા જલ્દી કેમ ઉઠી ગયા હવે આ ઉંમરે જરા વિશ્રામ પણ લો મમ્મીના શબ્દો સાંભળતા જ પપ્પા સમાચારપત્ર ઉઠાવી ગુચ્છામાં જ બહાર વરંડા તરફ જતા રહ્યા મમ્મી તું પણ આમ મમ્મીને સમજાવવા ગયો કે એમનો ગુસ્સો મારી ઉપર ઠલવાયો તો શું ખોટું કહ્યું એમની ચિંતા કરું એ જ મારો વાંક જો તું એમની ખરેખર ચિંતા કરતી હોય તો એમની સાથે એવું જ વર્તન કર જેવું એમના રિટાયર્ડ થવા પહેલાં કરતી હતી વાતે વાતે આરામ કરવાની વાત ન કર પ્લીઝ મારી સામે સમજદારીપૂર્વક ડોકો હલાવી હામી ભરતી એ રસોડામાં જતી રહી માનવ જીવનનું પહેલું સોપન એટલે શાળા કોલેજ અને યુનિવર્સિટીનો અભ્યાસ સફર બીજું સોપન એટલે કારકિર્દી વ્યવસાયિક જીવનને જવાબદારીઓની પૂર્તિ અને છેલ્લું સોપાન એટલે રિટાયરમેન્ટ નિવૃત્તિનો સમયગાળો પપ્પા પોતાના જીવનના આ ત્રીજા અને છેલ્લા સોપાનમાં પ્રવેશ્યા ત્યારથી જ એમના સ્વભાવમાં ખૂબ જ તફાવત આવી ગયો એક સફળ વિદ્યાર્થી એક સફળ બેંકર તરીકે જીવનના પહેલા બંને પાસાઓમાં અતિ ઉત્તમ પ્રદર્શન આપ્યા પછી આ ત્રીજું સોપાન એમને માનસિક રીતે પજવી રહ્યું હતું એ હું તદ્દન સ્પષ્ટપણે જોઈ શકતો હતો સ્વાભિમાન અને પુરુષાર્થના પરિયારી મારા પપ્પાએ પોતાનું સમગ્ર જીવન પૂરી ધગશ અને નિયમિતતાથી વિતાવ્યું હતું મારા દાદાને છ દીકરાઓ અને બે દીકરીઓ એટલે કે કુલ આઠ બાળકો હતા એમાં પપ્પા સૌથી નાના તે સમયગાળામાં બાળકોની કારકિર્દી ઘડવાની આજ જેવી હરીફાઈઓ ન હતી બાળકો મોટા થઈ પોતાનું જીવન જીવતા શીખી જ લેશે એવી વિચારધારાઓની વચ્ચે ઉછેર પામેલા પપ્પાએ ખૂબ જ નાની ઉંમરે સ્વનિર્ભરતા ગ્રહણ કરી લીધી હતી અભ્યાસની સાથે સાથે છૂટક કાર્યો કરીએ જીવન ચલાવવાની તાલીમ પણ લઈ ચૂક્યા હતા અનવાલ્યુલનની આધુનિક વિચાર શ્રેણીઓ તો પપ્પાએ ઘણા વર્ષો અગાઉ જ જીવનમાં ઉતારી લીધી હતી મમ્મી સાથે લગ્ન કરી ભાડાના એક નાનેકડા ફ્લેટમાં એમનું લગ્નજીવન આરંભ્યું મમ્મી પણ એક મધ્યમ વર્ગીય કુટુંબમાંથી જ આવી હતી પપ્પાના સંઘર્ષમાં એ ખંભેથી ખંભો મેળવી ચાલવા માંડી પપ્પા પાસે એને આપવા માટે સોનાના દાગીનાઓ ડિઝાઇનર વસ્ત્રો મોંઘી કટલેરી આરામદાયક કાર ભલે ન હતા પણ હા એ મમ્મીને રાણીની જેમ જ તો રાખતા જ એ નાનકડા ફ્લેટની એ રાણી જ તો હતી જે રીતે રહેવું હોય જે કરવું હોય જ્યારે ઉઠવું હોય રવિવારે એનું રસોડું બંધ દર રવિવારે તો બહાર જ જમવાનો ક્રમ ફાઇવ સ્ટાર હોટેલમાં નહીં પણ રસ્તા પરની નાની હોટેલો કે સ્ટ્રીટ ફૂડની લારીઓ ઉપર પણ પતિનો હેત માથે હોય તો એવા સ્ટ્રીટ ફૂડની સામે ગમે તેવા મોંઘા કેન્ડલ લાઈટ ડિનર પણ ઝાખા પડી જાય પતિના એ મધ્યમ વર્ગીય સ્કૂટર ઉપર ફરતી હોય ત્યારે એના ચહેરા પરની ખુશીઓ એના ધનવાન હોવાનો પુરાવો આપી જતી આખરે વ્યક્તિની આંતરિક ખુશીને સંતોષનું પ્રમાણ જ એનું સાચું પ્રારબંધ જૂની પેઢી પ્રેમમાં દાખવતી એ ધીરજ અને પરિપક્વતાને લીધે જ સો વ્યક્તિઓ જોડે એક એક વાર સંબંધ વિચ્છેદ કરી એટલે કે બ્રેકઅપ કરવાની જગ્યાએ એ એક જ વ્યક્તિ જોડે જ અનેક વાર બ્રેકઅપને શીઘ્ર એચેપ કરી લેતી અને તેથી જ એમના સંબંધો પણ આજીવન ટકતા મારા જન્મ પછી તો જાણે ના બંનેના જીવનનું એક જ લક્ષ બની રહ્યું મારો યોગ્ય ઉછેર એ લક્ષની પાછળ બંનેએ દિવસ રાત એક કરી નાખ્યા એકનો એક દીકરો એના માટે બધું જ કરી સૂટવા બંનેએ કમર કસી નાખી બાળપણમાં મારી પાસે બહુ મોંઘા રમકડાઓ કે વિડીયો ગેમ્સ ન હતા પણ મારા પપ્પા હતા એક બાળકને સૌથી સારી ભેટ કોઈ મળે તો એ એના માતા પિતાનો સમય ફક્ત સમય નહીં ગુણવત્તાયુક્ત સમય મારું બાળપણ એ ભેટથી પૂરેપૂરું ભાગ્યશાળી બની રહ્યું રમતના મેદાનમાં સાથે દોડવાથી લઈ શાળાના ઘરકામ ઉકેલવા સુધી મારા નાનકડા મગજના તાર્કિક અતાર્કિક વિચારો સાંભળવાથી લઈ મારી દરેક મૂંઝવણોને દૂર કરવા સુધી મારી અંદર લાગણીઓનું ચિંચન કરવાથી લઈ મને વ્યવહારુતા અને દુનિયાદારી શીખવવા સુધી મારી અપેક્ષાઓ પૂરી કરવાથી લઈ મારી દરેક નકામી જીદ તોડવા સુધી એ દરેક પગલે મારી પડખે હતા પ્રેમપૂર્વક ધીરજપૂર્વક સહનશીલતાપૂર્વક મારા અભ્યાસને ઉછેરવામાં કોઈ કમી રહી ન જાય એ માટે પોતાની બેંકરની નોકરી જોડે કેટલાક ઉપલકના કાર્યો પણ કરી નાખતા કામ કરવામાં કોઈ પ્રકારની શરમ કે સંકોચ ન રાખવા ગમે તેટલું નાનું કાર્ય તક આવે ઉપાડી જ લેવું કાર્ય નાનું કે મોટું કદી ન હોય નાની કે મોટી તો ફક્ત વ્યક્તિની વિચારસરણી હોય એ જ એમનું જીવન મંત્ર ઓવર ટાઈમ કરીને ઘરે આવેલ એ ચહેરો મારી સામે હંમેશા પ્રફુલ્લિત રહેતો પણ રાત્રે ઊંઘતા પપ્પાના પગ ઉપરના સોજા હું સતત જોતો રહેતો આ બધાની વચ્ચે મારી કારકિર્દી કોલેજ યુનિવર્સિટીનો અભ્યાસ એક્સ્ટ્રા ટ્યુશનોને ગમતા કોર્સની ફીની વ્યવસ્થા કરવા એ સતત પ્રયત્નશીલ રહેતા ભાગ્ય પણ શ્રમને જ સાથ આપે આખરે પોતાની મહેનત અને પરિશ્રમથી એમણે પોતાનું આ નાનકડું ઘર વસાવ્યું ભાડેવાળું ફ્લેટ જાતે ખરીદી એને અન્ય લોકોને ભાડે આપવા લાગ્યા આ બધાની વચ્ચે મારો સોફ્ટવેરનો અભ્યાસ પૂરો થયો અને આખરે હું પણ પગભર ઊભો થયો મારા પગાર જમા કરવા માટે મેં એમને જોઈન્ટ એકાઉન્ટનો અભિપ્રાય આપ્યો પણ મારા સ્વાભિમાની પપ્પાએ સ્પષ્ટ ના પાડી તારો ઉછેર મારી ફરજ હતી એના બદલામાં કંઈ પણ પરત મેળવવાની નિયત નહીં હવે તું પણ તારું કૌટુંબિક જીવન આરંભીશ એ માટે અત્યારથી જ બચતની ટેવપાડ જરૂર વિનાના ખર્ચાઓ કરીશ નહીં ને યોગ્ય સ્થળે ખર્ચવામાં હાથ રોકીશ નહીં આ ટૂંકા શબ્દોમાં જાણે આખો જીવન અનુભવ ઠલવાઈ રહ્યો મારી નોકરી શરૂ થવાના બે વર્ષ પછી જ પપ્પા નિવૃત્ત થયા પેન્શનની રકમ એમની આવકનું એકમાત્ર માધ્યમ બની રહી મારો પગાર સારો એવો હતો પણ જ્યારે પણ એ વાત છેડતો એમનું આત્મસન્માન ઘવાતું એ સમજી જતા હું પણ એ વિશે વાત છેડતો જ નહીં શરૂઆતમાં એમણે ઘરની નજીક એક મોલના કાઉન્ટર ઉપર નોકરી શોધી કાઢી આજીવન સક્રિય રહેનાર વ્યક્તિને આમ અચાનક ઘરમાં બેસવું પડે ત્યારે કેવી મનોદશા થતી હશે એ હું ફક્ત વિચારી શકું અનુભવી તો ન જ શકું તેથી હું એમના નિર્ણયને માન આપવા લાગ્યો અને એકાંતમાં મમ્મીને પણ સાથ સહકાર દર્શાવવા મનાવી લીધી પણ થોડા જ દિવસો પછી એમની જગ્યાએ કોઈ યુવાનને કામ પર રાખી મોલમાંથી એમને છૂટા કરી દેવાયા ઉપરથી એમના ફ્લેટના છેલ્લા ભાડૂતોએ ફ્લેટ ઉપર એક પ્રકારે કબજો કરવાનો પ્રયાસ કર્યો અને લાંબી લચક કાયદાકીય પ્રક્રિયા પછી ફરી એ ફ્લેટ હાથ આવ્યો હવે કોઈ નવા ભાડૂતને ફ્લેટ આપવાનો જાણે વિશ્વાસ જ જતો રહ્યો આવકનું એ માધ્યમ પણ બંધ થયું અને બીજી તરફ આ ઉંમરે નોકરીઓ મેળવવામાં એક પછી એક ચાપડતી નિષ્ફળતા આ બંને પરિસ્થિતિથી એ માનસિકપણે હતાશામાં ઘેરાવવા લાગ્યા ડિપ્રેશનથી જીવલેણ બીજું શું એમની એ હતાશાને આડઅસર સંબંધો ઉપર પડવા લાગી વાતે વાતે છીડ નકામો ગુસ્સો બિનજરૂરી પ્રતિક્રિયાઓમાંથી મમ્મી પણ અકળાવવા લાગી આખો દિવસ હું તો જોબ પર હોઉં રાત્રે કામથી નિધાળ જલ્દી ઊંઘી જાઓ પણ પપ્પાની પાસે પ્રવૃત્તિને નામે ફક્ત ઊંઘવું જાગવું જમવું આરામથી એમને તિરસ્કાર છૂટવા લાગ્યો મમ્મીને ઘરમાં કાર્યોમાં થોડી મદદ કરવા સિવાય કંઈ જ સક્રિય પ્રવૃત્તિ બચતી નહીં ટીવીમાં સમાચાર સિવાય કશું ગમતું પણ નહીં એમને મતે ટીવી એટલે સમયનો વ્યય કરતો એડિયટ બોક્સ આખો દિવસ મોટાભાગનો સમય એ પોતાના ચેસબોર્ડ સાથે જ એકલા વિતાવતા મમ્મીને તો એ રમતમાં જરાય રસ નહીં મારી જેમ જ મને પણ આઉટડોર સપોર્ટ જ ગમતા બાળપણમાં એકાદ વાર પપ્પાએ ચેસના નિયમો શીખવાડવાનો પ્રયાસ કરી જોયો હતો પણ મારી અરુચિ અને નિરસ્તાની હાળી એમને એ પ્રયાસ પડતો મૂક્યો હતો મમ્મી કહેતી પપ્પાને બાળપણથી જ ચેસ રમવું ખૂબ જ ગમતું યુવાનીમાં એમણે ચેસની રમતમાં સ્ટેટ લેવલ સુધી ભાગ પણ લીધો હતો રાજ્યકક્ષાની ચેસ સ્પર્ધાઓમાં ઘણી ટ્રોફી અને સર્ટિફિકેટ મેળવ્યા હતા પણ એમની આ સિદ્ધિઓને પરિવાર તરફથી યોગ્ય પ્રતિસાદ સાંપડ્યા ન હતા પરિવાર તરફની અવગણના અપેક્ષા નાની વયે જીવન એ ખંભે મૂકેલ મોટી જવાબદારીઓ કુટુંબની જવાબદારી પત્નીની સંભાળને મારા પ્રેત્યની ફરજ છક્કીમાં એમના એ જ રમતમાં આગળ વધવાના તમામ સ્વપ્નો સંપૂર્ણપણે પીસાઈ ગયા આજે પણ જ્યારે એ પોતાની જ જોડે સેચ રમતા હોય ત્યારે એ તૂટેલું સ્વપ્ન એમની નિરાશ આંખોમાં ડોકાયા વિના ન જ રહેતું આવતી મહિને પપ્પાનો જન્મદિવસ હતો એમને હું એક એવી ભેટ આપવા ઈચ્છતો હતો જે એમને આ હતાશાની નિરાશામાંથી બહાર ખેંચી લાવે એમની આ પરિસ્થિતિમાં હું એમની પડખે રહેવા ઈચ્છતો હતો એમની મૂંઝવણને ધીરજ અને પ્રેમથી દૂર કરવા ઈચ્છતો હતો તદ્દન એ જ રીતે જે રીતે એવોએ મારા જીવનની દરેક સમસ્યાઓને મૂંઝવણોમાંથી મારી પડખે ઊભા રહેતા સંપૂર્ણ હેતને ધૈર્ય સાથે અચાનક જ મારા મગજમાં કંઈક ઝબક્યું ને હું સીધો રિસાઈને વરંડામાં એકલા અટુલા સેચ રમવામાં વ્યસ્ત પપ્પા આગળ ઊભો થયો સમય વેડફ્યા વિના જ સીધો પ્રશ્ન પૂછી નાખ્યો પપ્પા પૈસા જોઈએ છે ઉધાર પરત કરી દઈશ બાળપણથી જ સ્વનિર્ભરતા પચાવી ચૂકેલ એ વ્યક્તિએ પોતાના યુવાન પુત્રના મોઢે આ પ્રકારની માંગણી સાંભળતા જ આશ્વર્યને આઘાતના ભાવો પ્રગટાવ્યા પણ પછી ચેકબુક કાઢી પેન તૈયાર પણ કરી લીધી કેટલા પંદર હજાર જવાબ તૈયાર જ હતો સાઇનવાળો ચેક મારા હાથમાં પહોંચ્યો એક પણ શબ્દ પૂછ્યા વિના જ પોતાની પેન્શન બચતમાંથી એ રકમ મને વિશ્વાસ સહિત થમાવી એ ફરીથી પોતાની રમતમાં ડૂબી ગયા પપ્પાના જન્મદિવસે એમને ભેટ આપવા હું મમ્મી પપ્પાને અમારા એ જૂના ફ્લેટ પર લઈ ગયો એક ભેટ આપવા આમ દૂર જવાની શું જરૂર ભેટ તો ઘરમાં પણ આપી શકાય ને એમના કોઈ પણ પ્રશ્નનો મેં ઉત્તર જ આપ્યો નહીં કારણ કે એ બધા જ ઉત્તર એ ફ્લેટમાં જ બંધ હતા ફ્લેટનું બારણું નવું નવું રંગાયું હતું બારણું શું આખા ફ્લેટનું જ રિનોવેશન થઈ ચૂક્યું હતું બારણા ઉપર ટંગાયેલું વિશાળ છાઈને બોર્ડ આંખોને ચમકાવી રહ્યું હતું એના પર છમકી રહેલ શબ્દોથી પપ્પા પણ છમકી ઉઠ્યા પ્રોફેશનલ ચેસ ટ્રેનિંગ સેન્ટર બારણું ખોલતા જ પહેલેથી અંદર હાજર પચીસ બાળકો અને એમના વાલીઓએ તાળીઓથી ઇનોગ્રેશનની પ્રક્રિયાને વધુ આનંદિત અને ઉત્સાહિત બનાવી ફ્લેટની અંદરનો નકશો સંપૂર્ણ બદલાઈ ચૂક્યો હતો જૂના ફર્નિચરને સ્થળે ત્રિચેક જેટલા નવા ટેબલ દરેક ટેબલ ઉપર સામસામી બે ખુરશીઓ ચેસના પ્રોફેશનલ આંતરરાષ્ટ્રીય સ્તરના મેટ ચેસના મહામારાઓ દરેક ટેબલ ઉપર ગોઠવાયેલી છેસ માટેની વિશિષ્ટ સ્ટોપવોચ ફ્લેટની દિવાલો ઉપર રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય ચેસ રમતવીરોની તસવીરો સંપૂર્ણ પ્રેરણાદાયી વાતાવરણ બિલકુલ મધ્ય દિવાલ ઉપર પપ્પાની ટ્રોફીઓને સર્ટિફિકેટ દંગ બની મને તાકી રહેલ પપ્પાની આંખોમાં વિસ્મય અને ખુશીનું સંમિશ્રણ સલકાયું એમની વિસ્મયતાને ઉકેલતા મારા હાથ એમના ખંભાને સ્પર્શ્યા આપની પાસે ઉધાર લીધેલી એ રકમનું આનાથી સુંદર રોકાણ શક્ય ન હતું સોશિયલ મીડિયા પર કોચિંગ ક્લાસની જાહેરાત નાખીને આપણા પહેલાં પચીસ વિદ્યાર્થીઓ આપની સામે છે આંખો પરથી સશમો ઉતારી ભીંજાયેલા ખૂણા સાફ કરી કોચ એ દિવસથી જ ડ્યુટી પર લાગી ગયા વિદ્યાર્થીઓને એક અનુભવી કોચ મળી ગયા પપ્પાને પોતાનું ખોવાયેલું સ્વપ્ન મને અને મમ્મીને પહેલાં જેવા જ ઉત્સાહી ધગશી અને ધ્યેયુક્ત ફરી પપ્પા મળી ગયા આજે એમના ટ્રેનિંગ સેન્ટર શરૂ થવા અને બે વર્ષ પૂરા થયા એમના ઉત્સાહની સાથે વિદ્યાર્થીઓની સંખ્યા પણ બમણી થઈ ગઈ છે પરિવારે સ્પેશિયલ બેન્ચ પણ ચાલે છે એમના કેટલાક વિદ્યાર્થીઓ રાષ્ટ્રીય કક્ષાએ ઝળહળી ચૂક્યા છે એક વિદ્યાર્થીની તો આંતરરાષ્ટ્રીય સ્પર્ધા માટે તૈયાર થઈ રહી છે દેશમાં યોજાતી ઓપન ચેસ ટુર્નામેન્ટમાં પોતે પણ અચૂક ભાગ લે છે એમની ટ્રોફીને સર્ટિફિકેટમાં પણ ખાસો વધારો થયો છે મમ્મી પણ એસિસમેન્ટની જોબ બખૂબી નિભાવે છે નિરાંતના સમયમાં નવા વસાવેલા ટેબ્લેટ ઉપર એ છેસની સેલ્ફ પ્રેક્ટિસ કરતા રહે છે પણ સૌથી મહત્વની વાત એ જ કે જીવનનું નિવૃત્તિવાળું સ્વપન એ સફળતાથી પાર પાડી રહ્યા છે જે માતા પિતા આપણા જીવન સ્વપ્ન પૂર્ણ કરવા પોતાના સ્વપ્નને ત્યાગી દે છે એ માતા પિતાની એમના ખોવાયેલ સ્વપ્ન સાથે ફરી ભેટ કરાવી અપાવી એક સંતાન તરફથી માતા પિતાના ત્યાગ અને પ્રેમને સત્કારવા આનાથી ઉત્તમ કઈ ભેટ હોઈ શકે મિત્રો તમને જો આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહો થેન્ક યુ મિત્રો મળીએ છીએ એક નવા વિડીયો સાથે આભાર